વિષય છે તેની અંદર ખૂબ અગત્યની કાળજીમાં કયા કયા મુદ્દાઓ લઈશું તેની આપણે જો વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો વિજ્ઞાનની અંદર હું તમને આજે ચાર બાબતોની વાત કરીશ. કઈ કઈ ચાર બાબતોની વાત કરીશ? પહેલી છે સમજ, બીજું સમય, ત્રીજું સમીકરણ અને ચોથું આકૃતિ. ફરી એકવાર તમને જણાવી દઉં છું કે ચાર બાબતોની આપણે વાત કરીશું: સમજ, સમીકરણ, સમય અને આકૃતિની વાત કરીશું. તો તમને થશે કે સાહેબ, સમજ એટલે શું? તો સમજની હું જો તમને વાત કરું વિદ્યાર્થી મિત્રો, તો ગુજરાતી કે સામાજિક વિજ્ઞાન કે ભાઈ તમે ગણિતની વાત કરો છો, એની સાપેક્ષમાં વિજ્ઞાનના જે પ્રશ્નો છે એ વિજ્ઞાનના પ્રશ્નોને બહુ જ સમજવા પડતા હોય છે. જ્યારે તમે એનો આન્સર આપો છો ત્યારે પ્રશ્નને તમારે બરાબર સમજવો પડશે કે પ્રશ્ન શું કહેવા માંગે છે. ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન શું કહેવા માંગે છે તે સમજ્યા વગર સીધું જ ઉતાવળમાં ઉત્તર લખવા માટે પહોંચી જાય છે અને જેના કારણે તે ઘણી બધી ભૂલો કરતા હોય છે. દાખલા તરીકે તમને એવું કહ્યું છે કે પાચન તંત્રની સમજ આપી કોઈ પણ બે મુદ્દા વિશે ચર્ચા કરો, અથવા તો પાચન તંત્રના કોઈ પણ બે અવયવોની તમે માહિતી આપવાની તમને પૂછાય છે, તો તમે ઘણા ઉતાવળમાં આખું પાચન તંત્ર લખી નાખ્યું. તમને એવું લખ્યું હોય કે ભાઈ પીએચ માપક્રમનું મહત્વ રોજિંદા જીવનમાં શું છે, તેમાં કોઈ પણ બે મહત્વના મુદ્દાઓ સમજાવો, તો ઘણી વખત વિદ્યાર્થી મિત્રો આખા 4-5 મુદ્દાઓ લખી અને પોતાનો સમય જે છે એ વેડફતા હોય છે. પ્રશ્નને તમે બરાબર સમજો અને સમજ્યા પછી એનો જવાબ આપો. જે 1થી 24 માર્ક્સના જે છે હેતુલક્ષી છે, એમાં તો તમારે ખૂબ જ શાંતિથી તમારે સમજી અને જવાબ આપવાના છે. એટલે મારો પહેલો મુદ્દો છે સમજ. તમે કોઈ પણ પ્રશ્ન વગર સમજ્યા વગર ઉતાવળથી લખશો નહીં, નહીં તો તમને સમય અથવા તો બીજી રીતે પણ તમને નુકસાન જવાની શક્યતાઓ વિજ્ઞાન વિષયમાં રહેલી છે. કારણ કે વિજ્ઞાન વિષયની અંદર કોઈ પણ પ્રશ્નને આડકતરી રીતે થોડો ફેરવી અને પૂછવાની શક્યતાઓ રહેલી છે. વિજ્ઞાનની અંદર કોઈ પણ વસ્તુને તમે જુદી રીતે જુદા એંગલથી પણ પૂછી શકો છો, એટલા માટે તમારે સમજવાની ખૂબ જરૂર છે. તો પહેલો મુદ્દો રહ્યો સમજ. બીજો મુદ્દો રહ્યો સમય. હવે તમે કહેશો કે સમય તો અમને ગુજરાતી, સમાજ વિજ્ઞાન અને ગણિતમાં જેટલો મળે છે એ જ છે અને અમને સમયનું બરાબર ખ્યાલ આવી ગયો છે, પરંતુ નહીં, વિજ્ઞાન વિષયમાં સમય ખૂટવાની શક્યતાઓ રહેલી છે. જે વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરું પેપર લખે છે, જે વિદ્યાર્થી મિત્રોને જ્યારે બધા જ જવાબ આપવાના થતા હોય છે ત્યારે એ લોકોની ફરિયાદ દર વર્ષે હોય છે કે સાહેબ, અમારો સમય ખૂટ્યો ને જેના કારણે અમારે એકાદ પ્રશ્ન લખવાનો રહી ગયો. કારણ શું છે? તો દરેક પ્રશ્નની અંદર લગભગ મોટાભાગના પ્રશ્નોની અંદર આકૃતિ ફિગર દોરવાની આવે છે. વિદ્યાર્થી મિત્રોને આકૃતિ દોરવાની અંદર ઘણી વખતે સમય વધુ જતો હોય છે, ઘણી વખતે એમાં ગણતરી કરવાના કેટલાક પ્રશ્નો પૂછાય છે, એમાં પણ સમય જાય છે. તો આ બધા સમયના કારણે જો તમારું સમય પાલન અથવા તો ટાઈમ ટેબલ જે છે મેનેજમેન્ટ એ બરાબર નહીં હોય તો ચોક્કસ તમારો સમય ખૂટવાની વિજ્ઞાન વિષયમાં શક્યતા રહેલી છે. હજુ ગણિતમાં તમને સમય વધુ મળે, તમારો પૂર્ણ થઈ જાય છે. ગુજરાતી અથવા તો બીજા સબ્જેક્ટમાં પણ વાંધો નહીં આવે, પરંતુ વિજ્ઞાનની અંદર થોડા પ્રશ્નો પણ લાંબા પૂછાય છે અને આકૃતિ હોય છે ત્યાં વિદ્યાર્થીઓને સમયનો પ્રશ્ન થોડો રહેતો હોય છે. એટલા માટે ફરી એકવાર કહું છું કે આપે સમયનું પાલન, સમયનું મેનેજમેન્ટ ઘરેથી જ એ રીતે કરવાનું છે કે જેના કારણે તમારો એક પણ પ્રશ્ન છૂટવો પણ ન જોઈએ અને દરેક પ્રશ્નને યોગ્ય ન્યાય મળે તેનું સાચવવાનું છે. આપણે બે મુદ્દાની વાત કરી, સમજ અને સમય. ત્રીજો મારો મુદ્દો છે સમીકરણ. વિજ્ઞાન બધાને થોડું ટફ લાગે છે. વિજ્ઞાન એવું લાગે છે કે થોડું નથી આવડતું. કારણ એ છે કે એની અંદર પડપડે સમીકરણો આવે છે કે કોઈ પણ ઇક્વેશન આવે છે, ઇક્વેશનો યાદ રહેતા નથી. ઇક્વેશનોની અંદર કશું જ નથી, તમે એનું ગુજરાતી જે છે એને તમે સાંકેતિક ભાષામાં લખો છો. તો સમીકરણોની બાબતની અંદર તમારી પાસે ચાર ચેપ્ટર છે, પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. કેમેસ્ટ્રીના પહેલા ચાર ચેપ્ટરો જે છે એની અંદર આપણે સમીકરણો આવે છે. એ સમીકરણો તમે ખાસ વારંવાર જોઈ લેજો. એમાં ખાસ કરીને પહેલા ચેપ્ટરના સમીકરણો અને બીજા ચેપ્ટરના સમીકરણોનો અભ્યાસ કરજો, કારણ કે સમીકરણ પૂર્ણ કરવાનું તમને 1 માર્ક્સમાં પણ પૂછાશે અને 3 માર્ક્સની અંદર પણ 3 સમીકરણો આપેલા હશે, એને સંતુલિત કરો અથવા તો પૂર્ણ કરવાનું પૂછાય છે. તો સમીકરણના માર્ક્સ આપણે જો ન જવા દઈએ તો ચોક્કસ આપણને ફાયદો થાય છે. એટલે સમીકરણોમાં ધ્યાન રાખવાનું છે. બીજું કે સમીકરણ તમે જ્યારે લખો છો ત્યારે એને સંતુલિત સમીકરણ લખવાનું રહેશે. સમીકરણ પૂર્ણ કરવાનું પૂછાય છે તો સાથે સાથે બેલેન્સ પણ આપણે કરવું પડતું હોય છે. તો આપણો ત્રીજો નંબરનો મુદ્દો હતો સમીકરણ, એમાં તમારે ધ્યાન રાખવું પડશે. ચોથી વાર્તા જે છે આકૃતિ. વિજ્ઞાન વિષયની અંદર સમય ખૂટવાનું મુખ્ય કારણ છે આકૃતિ, અને વિદ્યાર્થીઓએ આકૃતિની જો બરાબર તૈયારી નહીં કરી હોય તો આકૃતિ દોરવાની અંદર ખૂબ જ સમય જાય છે અને એ સમય તમને પાછળ તમને ઘણો બધો પ્રોબ્લેમ ઊભો કરે છે. ત્યારે હૃદયની આકૃતિ પૂછાય, ઉત્સર્જન તંત્રની પૂછાય, ઘણી વખત ઉત્સર્ગ એકમની પણ આકૃતિ પૂછાય છે, મનુષ્યના પાચન તંત્રની પણ આકૃતિઓ પૂછાય છે. તો આ બધી જ આકૃતિઓનો તમે આજે પણ રવિવારનો સમય છે તમારી પાસે, તો ચોક્કસ તમે આ સમયની અંદર આકૃતિનો બરાબર અભ્યાસ કરી લેજો અને આકૃતિ ઝડપથી કેવી રીતે દોરાય છે એ ખાસ જોવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, આબેહૂબ આકૃતિ દોરવાની નથી, આકૃતિનો માત્ર સ્ક્રેચ દોરવાનો છે, પરંતુ અગત્યનું છે નામ નિર્દેશન. તમારે 5 થી 6 નામ નિર્દેશન તો કરવા જ પડશે. આકૃતિની અંદર નામ નિર્દેશન વગરની આકૃતિના ગુણ પ્રાપ્ત થતા નથી. તો વિદ્યાર્થી મિત્રોને ખાસ અગત્યની સૂચના છે કે જો પ્રશ્નની અંદર આપેલું હોય કે તમારે આકૃતિ દોરવાની છે તો ફરજિયાત દોરવી જ પડશે. પણ ઘણા પ્રશ્નોમાં આકૃતિની જરૂર નથી એવું પણ લખે છે તો ત્યાં જરૂર નથી, બરાબર છે. અથવા તો ક્યાંય કશું જ ના લખ્યું હોય તો નક્કી તમારે કરવાનું છે કે આકૃતિ દોરવી કે નહીં. જો આવડતી હોય તો ચોક્કસ તમારે આકૃતિ દોરવાની છે. નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે, નવા નિયમો પ્રમાણે બોર્ડે પણ નક્કી કર્યું છે કે વિદ્યાર્થી કરેલા પ્રયત્નોના માર્ક્સ આપવાના છે, ત્યારે ચોક્કસ તમારી આકૃતિના પણ તમને ત્યાં માર્ક્સ મળતા હોય છે. તો આપણે ચાર બાબતોની અભ્યાસ કરી ગયા વિદ્યાર્થી મિત્રો. એક છે સમજ, સમય, સમીકરણ અને આકૃતિ. હવે મારે તમને આગળ બ્લુપ્રિન્ટ વિશે થોડી વાત કરવી છે કે બ્લુપ્રિન્ટ તમને બધાને ખબર છે, પરંતુ એની અંદર કયા કયા ચેપ્ટર એવા છે કે જેની અંદરથી વધારે ગુણનું પૂછાય છે. તો એની અંદર ખાસ કરીને તમને વાત કરવામાં આવે તો એની અંદર એક પહેલું ચેપ્ટર નંબર 2, 3, 5, 7, 11 અને 13, આ જે 6 ચેપ્ટરો જે છે, આ 6 ચેપ્ટરો જે છે એ 6 એ 6 ચેપ્ટરોની અંદર મેક્સિમમ 10 ગુણ કરતા વધારે ગુણનું પૂછાય છે. બરાબર છે? બ્લુપ્રિન્ટ તમારી પાસે પણ છે, મારી પાસે પણ છે. આપણે 6 ચેપ્ટરની વાત કરી ગયો, એસિડ બેઝ જે છે, ધાતુ અધાતુ જે છે, બરાબર. પાંચમું ચેપ્ટર છે જૈવિક ક્રિયાઓ, સાતમું ચેપ્ટર સજીવોનું પ્રજનન, 11મું ચેપ્ટર વિદ્યુત અને 13મું ચેપ્ટર આપણું પર્યાવરણ. આ ચેપ્ટરોની અંદરથી 10 કરતા વધારે ગુણનું પૂછાય છે, એટલે આ 6 ચેપ્ટર પહેલા વાંચવાના છે. ત્યાર પછી વાત કરીએ 8 કરતા વધારે માર્ક્સનું જો પૂછાતું હોય તેવા તમારી પાસે 3 ચેપ્ટર છે, નવમું, 10મું અને 12મું. નવમું ચેપ્ટર છે પ્રકાશ, બરાબર છે કે એની 10મું ચેપ્ટર છે માનવ આંખ અને ત્યાર પછી 12મું ચેપ્ટર છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર. આ ત્રણે ત્રણ ચેપ્ટરોના 8 કરતા વધુ ગુણ છે અને સૌથી ઓછા ગુણ કહી શકાય કે જેના 5 માર્ક્સના જે છે ચેપ્ટરો છે એવા આપણી પાસે 3 ચેપ્ટરો છે. એક પહેલું ચેપ્ટર છે રાસાયણિક પ્રક્રિયાઓની વાત કરીએ, ચોથું ચેપ્ટર કાર્બનિક સંયોજનોની વાત કરીએ છીએ, નિયંત્રણ સંકલન કે જેમાં મગજની વાત કરવાની છે, અને ત્યાર પછી આઠમું ચેપ્ટર છે આનુવંશિકતા કે જેના ગુણ બહુ જ ઓછા છે, તેમાંથી 3 જ ગુણનું પૂછાતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે તૈયારી કરવા બેસો છો તો તમારે કોને મહત્વ આપવાનું છે, કોને મહત્વ નથી આપવાનું, ફર્સ્ટ પ્રાયોરિટી કોણ છે, ઘણા બધા આપણે ઢગલોબદ્ધ કામ છે એમાંથી પ્રાયોરિટી કોને આપવી એનું પણ તમને ખ્યાલ હોવો જોઈએ. તો ચોક્કસ આશા રાખું છું કે મારી શાળાના તમામ વિદ્યાર્થીઓનું વિજ્ઞાનનું પેપર ખૂબ જ સારું થાય અને ખૂબ જ ઉત્તમ ગુણ તમે પ્રાપ્ત કરો તેવી શુભેચ્છાઓ. ખૂબ ખૂબ આભાર.